જેતપુર પાવી પોલીસની મોટી સફળતા. કિંમત રૂપિયા આઠ લાખ ઓગણીસ હજાર ત્રણસો ને સત્તાણુંનો પ્રોહિબિશન મુદ્દામાલ ઝડપાયો. વિગતે વાત કરીએ તો જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોજે જેતપુર ટાઉન શંકર ટેકરી પાસે ઓરસંગ નદી કિનારે એક સફેદ સ્કોર્પિયો ગાડી નંબર નીચે મુજબમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા કુલ કિંમત રૂપિયા આઠ લાખ ઓગણીસ હજાર ત્રણસો સત્તાણુંનો ગણનાપાત્ર પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો આ કામગીરી દરમિયાન ગાડીનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો કે જેના નામ ઠેકાણા અંગે તપાસ ચાલી રહી છે. કામગીરીમાં જોડાયેલા police staff L P Rana, police inspector Jetpur Pavi, head constable Daslabhai Badudiyabhai, અ, પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રકુમાર લીમસિંહભાઈ, પોલીસ કોન્સ્ટેબલ બાબુભાઈ કરસનભાઈ, તો સાથે જ આ ડ્રાઈવર અ, હેડ કોન્સ્ટેબલ સુખરામભાઈ રમેશભાઈનો સમાવેશ થાય છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.